પીએફ ઉપાડ અંગેના નવા નિયમો લાગુ થયા પછી ઊભી થયેલી ચિંતાઓ હવે ઈપીએફઓએ દૂર કરી દીધી છે. ઈપીએફઓના નવા ઉપાડ નિયમો અમલમાં આવ્યા ત્યારથી ઘણી મૂંઝવણ અને ટીકા થઈ રહી છે. જો કે હવે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને દરેક વિગતો સ્પષ્ટ કરી છે. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. ચાલો પીએફને લઈને તમને મૂંઝવતા દરેક સવાલનો જવાબ તમને આજના જાણવા જેવુંમાં આપીએ. સૌથી પહેલા લોકોનો પ્રશ્ન છે કે શું તમે નોકરી ગુમાવ્યા પછી તરત જ તમારું આખું ઈપીએફ બેલેન્સ ઉપાડી શકશો? જેનો જવાબ છે ના. નિવૃત્તિ સંસ્થા ઈપીએફઓના જણાવ્યા મુજબ નોકરી ગુમાવ્યા પછી તરત જ તેમના ઈપીએફ બેલેન્સના માત્ર પંચોતેર ટકા સુધીની રકમ જ ઉપાડી શકાશે, જ્યારે બાકીના પચીસ ટકા એક વર્ષ પછી ઉપાડી શકાશે. હવે બીજો સવાલ એ છે કે શું નોકરી ગુમાવ્યા પછી તમે કેટલા સમયમાં તમારું પેન્શન ઉપાડી શકો છો? ઈપીએફઓના જણાવ્યા મુજબ પેન્શન ડિપોઝિટ ફક્ત છત્રીસ મહિનાની બેરોજગારી પછી જ, એટલે કે ત્રણ વર્ષ પછી જ ઉપાડી શકાશે. જો કે પહેલા તેની મર્યાદા બે મહિનાની હતી. સવાલ એ પણ તમને બધાને થતો હશે કે નિયમમાં ફેરફાર શા માટે જરૂરી હતો? જવાબ એ છે કે શ્રમ મંત્રાલયના જણાવ્યા મુજબ આ ફેરફારનો હેતુ સભ્યોને દસ વર્ષની સેવા પૂર્ણ કરીને આજીવન પેન્શન માટે પાત્ર બનવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સાથે સાથે ઈપીએફ નિવૃત્તિ ભંડોળ દ્વારા નાણાકીય સુરક્ષા પણ પૂરી પાડવાનો છે. મંત્રાલયે જણાવ્યું કે અગાઉ વારંવાર ઉપાડને કારણે સેવા સમયગાળામાં બ્રેક આવતો હતો, જેના કારણે ઘણા કર્મચારીઓના પેન્શન કેસ નકારી કાઢવામાં આવતા હતા. જો કે આ ફેરફારથી વધુ લોકોને ઈપીએસનો લાભ મળશે. સવાલ એ છે કે તેર શ્રેણીઓમાંથી કેટલી ઈપીએફ ઉપાડ ઘટાડવામાં આવ્યા છે? જેનો જવાબ એ છે કે પહેલા તેર ઈપીએફઓ શ્રેણીઓ હેઠળ પીએફ ઉપાડ શક્ય હતો, પરંતુ હવે આ પ્રક્રિયાને સરળ બનાવવા માટે તેને ઘટાડીને ત્રણ કરવામાં આવ્યો છે. શ્રેણી નંબર વન કે જેમાં બીમારી, શિક્ષણ અથવા લગ્ન માટે પીએફ ઉપાડ કરી શકાય છે. શ્રેણી બે કે જેમાં ઘરની જરૂરિયાતો માટે પીએફનો ઉપાડ કરી શકાય છે અને શ્રેણી ત્રણ કે જેમાં કટોકટીમાં પીએફ ઉપાડવાની મંજૂરી આપવામાં આવશે. એક સવાલ એ પણ છે કે આંશિક ઉપાડ માટે શું જોગવાઈઓ છે? એનો જવાબ એ છે કે કર્મચારીઓ હવે લગ્ન અને રહેઠાણ માટે એક વર્ષના અંતરાલ પર પીએફ ભંડોળ ઉપાડી શકે છે. પહેલા આ મર્યાદા પાંચથી સાત વર્ષની હતી. તો આશા છે કે ઈપીએફને લગતા તમામ સવાલોના જવાબ મળી ગયા હશે. નવા જ એક વિષય સાથે ફરીથી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.